આમાં આનો રાઉન્ડ લાગ્યો છે, પણ આ પ્લોટ પણ તમે જોવો છો કે જેમાં નેનોસીલનો રાઉન્ડ નથી. આખો એક લુક જ તમે જોઈ લો કે પીળાશ મારે છે, વૃદ્ધિ નથી. અને આ વસ્તુ તમે જુઓ તો તમને મગજમાં બે કે નહીં, ખરેખર વસ્તુ સારી છે. તો તમે જોઈ શકો છો કે જે બાકી છે એમાં ડેમેજ છે અને જે અત્યારે છટાઈ ગયેલા છે રાઉન્ડ તો એમાં ડેમેજ નથી.
પી મેં વાવ્યું ને ત્યાંથી જ મને બધા કહેતા હતા આ માંડવી નહીં થાય, પી બહુ છે, પીળાશ બહુ છે.
બરાબર.
તોય મેં રાખી.
આ એકદમ હાર્ડ જમીન છે, ભેજવાળી જમીન છે, ચીકણી જમીન છે, છતાં પણ આમાં હળો નથી. તો આપણે આજે એવા કંઈક મુદ્દા અને એવી વાત લઈને ફરી વિડીયોમાં હાજર છે. એટલે તમામ દર્શક મિત્રો અથવા ખેડૂત મિત્રો આપણી ચેનલમાં આ વિડીયો જોવે છે તેને એક ભલામણ છે કે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરે ને વિડીયો વધુ ખેડૂતોને આગળ મોકલે, કારણ કે આ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આખો વિડીયો જોવો એટલે તમને ખબર પડી જાય કે નહીં, ખાસ ઇમ્પોર્ટન્ટ છે જ. જેના માટે આજે અમે અત્યારે આવી ગયા છીએ કુકાવાવનું કેવું વાવડી રોડ.
વાવડી રોડ ગામ.
અને તમારું નામ?
પરેશભાઈ ભીખાભાઈ ભેંસદડિયા.
પરેશભાઈએ નેનોશિલ્ડને દવા છાંટી છે, તો એ લોકો આપને આજે જાણી કે તમે આ અત્યારે સારો પ્લોટ જોવા મળે છે, તો તમે આમાં કેટલા રાઉન્ડ કર્યા નેનોશિલ્ડના?
નેનોસીલના 2 રાઉન્ડ કરેલા છે.
2 રાઉન્ડ કર્યા છે.
હા,
તમને આની સલાહ ક્યાંથી મળી?
ગુજરાત એગ્રો, જેડી કુંભારજી.
ગુજરાત એગ્રો. તો ગુજરાત એગ્રો વાળા ભાઈ પણ આપણી સાથે છે, તો એની પાસે પણ આપણે એવી વસ્તુ પૂછી કે તમને આનો આગ્રહ કે બાબતથી આનું કઈ શું કામ કરે છે પેલી વસ્તુ?
એક તો આપણે જો આ નેનોસીલ દવા છે, બધી દવા સાથે મિક્સ કરવાથી અને ઉત્પાદન સારું આવે, ક્વોલિટી બનાવે, દાણો ભરાવદાર થાય.
હા, ક્વોલિટી બનાવે, બરાબર છે.
અને આમાં જે ઓલા રોગ આવે, આપણે જે ચિકનગુનિયા છે, વાયનોમ છે, એ બધાય એને અડવા નથી દેતા અને પોપટો એકદમ સરસ અને સારો બનાવે છે અને ફાલમાં, વજનમાં, માંડવીમાં બધી રીતે સુધારો છે.
હા, સારો બને છે,
અને ફૂલ ખેડૂતને આના 2 રાઉન્ડ લાગે એટલે ઉત્પાદનમાં કાંઈ ઘટે નહીં અને સુપર રિઝલ્ટ છે.
સુધારો જોવા મળે છે, ઘાટે નહીં,
આપણે તો ખેડૂતને આગ્રહ કરી છે અને વપરાવી છે, અડધા પ્લોટમાં દઈ છે, અડધામાં દેતા નથી, તો એનું રિઝલ્ટ સરસ મજાનું અને સારું આવે છે.
બરાબર છે. એટલે અત્યારે જે મુદ્દો છે ને, અત્યારે આ વર્ષ વયું ગયું છે, બરાબર છે. તમે અત્યારે જ હજી ઘણાને ડાઘ છે, ચિકનગુનિયા છે, હળો છે, હજી હળોને અટકાવવો જરૂરી છે. એટલે તમે છે ને એક વખત થોડુંક વાપરો, એટલે આગલે વર્ષે તમારે જે તકલીફ થાય આવી બધી એ ન થાય અને ઉત્પાદનમાં ચોક્કસ વધારો થાય એવા માટેથી અમારો આ વિડીયો બનાવવાનો અત્યારે પ્રયત્ન છે કે ખેડૂતોને સાચી માહિતી, સાચું માર્ગદર્શન મળી રહે. પણ આ દવા સાથે મિલાવવાથી ઓલી દવા જે એનું કાર્યક્રમ કરે છે, જે કોઈ પણ ફૂગની હોય કે કોઈ પણ હોય, તો એ વધારી દે છે.
કાકા જો આમ ઉપાડી.
એટલા માટેથી નેનોસીલનો આગ્રહ આપણે કરી છે અને ખેડૂતો આ થોડુંક આનો રિઝલ્ટ લઈ લે, પોતે જાતે લે ને તો આવતા વર્ષે તમારે આ વસ્તુનું ઉત્પાદનમાં ખાસ વધારો મળશે. અને તમે જોવો છો કે અત્યારે ફાલ તમે જોવો, આ કઈ મગફળી છે?
આ 39 નંબર છે.
39 નંબર.
39 નંબર છે અને તમે આમાં ફાલ જુઓ અને આ એકદમ હાર્ડ જમીન છે, ભેજવાળી જમીન છે, ચીકણી જમીન છે, છતાં પણ આમાં હળો નથી. મહત્વનું એ છે. હવે અત્યારે આપણી જમીન સારી છે, ભેજવાળું આવ્યું અને આમાં 40% દોડવા જે મોટા હોય, આગતરા હોય એ હળી જાય તો ઉત્પાદનમાં ન્યા જ આપણે માર ખાઈ જાય છે ને આપણે દેખાય કે પ્લોટ સારો છે, પણ જ્યારે હલર હાલે, આપણું થ્રેસર હાલે ત્યારે આપણે અસંતોષ થાય છે. તો આ મુદ્દો એક ખાસ છે કે નેનોસિલના જે પ્લોટ છે ને ત્યાં એ વસ્તુનો ઉત્પાદન બમ્પર મળ્યા છે. નેનોસિલ જો અમુકને એવી અફવા છે કે ખાલી મુંડા માટેની છે કે એવું નથી, એક તાકાત વધારી દે છે અને આની છોડની ઇમ્યુનિટી વધારે છે.
તાકાત વધી
આ એ વસ્તુનું કામ કરે છે અને આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાનું અનીડા ગામમાં, જ્યાં આ ખેડૂતને પાક હાવ નિષ્ફળ જાય એમ હતો, તો આ કેટલો સુધારો મળ્યો છે તે વિશે આજે આમાં આપણે વાત કરવા માટે આવ્યા છે અને ખેડૂત આપણી સાથે છે.
ઉપરમાં વિડીયા જોયા હતા યુટ્યુબમાં.
બરાબર. હા હા.
પછી મેં નૂતન અગ્ર મોટા દેવૈયા, હા, પછી ત્યાં એને કોન્ટેક્ટ કર્યો, ત્યાંથી હું આ રાઉન્ડ લઈ આવ્યો એક.
મોટા દેવળિયા. હા, બરાબર
અત્યારે સારામાં સારો ઉપયોગ છે, બરોબર.
બરાબર છે.
નકર મારે આ 6-7 કેરા કાઢી નાખવાના હતા, આમ પાક આવે એમ જ નહોતો આપણી પાસે, બરોબર.
બરાબર
અને પીળી ક્યારે હતી ત્યારે માંડવી પીળી ને કેવી હતી?
પછી પી મેં વાવ્યું ને ત્યાંથી જ મને બધા કહેતા હતા આ માંડવી નહીં થાય, પી બહુ છે, પિયાસ બહુ છે, તોય મેં રાખી.
બરાબર બરાબર.
પછી મેં આના કર્યો ઉપયોગ.
ઉપયોગ
હા, એટલે અત્યારે સારામાં સારો પાક છે.
એટલે આના વિશે આપણે થોડુંક દિનેશભાઈ નૂતન એગ્રો એ પણ આપણી સાથે છે, તો એની પાસે આપણે પરિચય લઈએ. દિનેશભાઈ, તમે શું કહેવા માંગો છો?
હવે જો આ મુલાકાત છે ને આપણે ગુરુકૃપા જામરાવળ માલદેવભાઈ પાસેથી અમારે 3 વર્ષ પહેલા જીરાના માટે ગયા હતા અને જીરાની અંદરથી અમને ગયા વર્ષે અમે આ નેનોશીલ્ડ આપણે જ્યારે ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી એટલે એ આ પ્રોડક્ટ આપણે ચાલુ કરી હતી.
બરાબર
આના ફાયદા એવા છે કે ભાઈ તમે આનો જો આખો ડોઝ આવે છે, આની સાથે 2 દવા આવે બીજી, જે આની અંદર લેબર ક્લેમ્પ હોય ને એ દવા ફૂગનાશક સાથે આને વાપરો, અથવા તો જે આપણે તળકીડી, નિમેટોડ, વાયરવોમ કે ચિકનગુનિયા જેવા જે જમીનજન્ય જે રોગ ઉદ્ભવે છે અને જે આપણા પોપટા બગડે છે અને કાળા ડાઘ પડીને પોપટા હાવ જે આપણા અંદર સડી જાય છે, તો એના માટે પછી આની અંદરથી મહદઅંશે આપણે જે મુંડાનો પ્રશ્ન છે તો એમાં પણ ફાયદો થાય.
બરાબર. હમ હમ હમ. હા, બરાબર.
પાન દ્વારા ઠેઠ મૂળ સુધી ઉતારે છે ને આખો છોડ એવો કરી દે કે જે મુંડાની અંદર કે વાયરવોમ કે નિમેટોડ કે જે કાંઈ તળકીડી એ એને પછી છે ને નુકસાન નથી કરી શકતું.
નુકસાન નથી કરી શકતું.
સફેદ ફૂગમાં પણ આની સાથે હોય તો એક તો છોડની તાકાત વધે અને ફૂગમાં તમને રિઝલ્ટ સારું મળે. પેલા કેવું હતું એ ખેડૂતના મોઢે જ આપણે સાંભળવી કે ભાઈ આમાં જે નહોતું થાય એમ.
હમ હમ. તો તમે જોવો છો ખેડૂત મિત્રો, આ એક વસ્તુ ટનાટન આ મગફળી એક જ રાઉન્ડ હજી આમાં લાગ્યો છે.
એક જ રાઉન્ડ આપણે માર્યો છે, એક જ માર્યો છે ને.
જો આના આપણે કેટલા આશરે રાઉન્ડ લગાડવા જોઈએ આખા પાકમાં?
ખરેખર આને છે ને જો શૈલેષભાઈ એક ટાઈમસર પહેલા અને એક 60-70 દિવસે, બરાબર, 2 રાઉન્ડ તમે વ્યવસ્થિત જો કર્યા હોય આના તો તમને આનું જે ઉત્પાદન અને બેનિફિટ એ બધો સારો મળે.
બરાબર, એટલે 2 થી 3 રાઉન્ડ. બરાબર. હા હા, બરાબર છે, બરાબર.
અને
સામે છે, બરોબર, એક જ બિયારણ છે, એની કરતા અત્યારે અમે આગળ થઈ ગયા.
હા, બરાબર. જો જઈ
અને ખાસ તો પોપટામાં જે ડાઘા પડવા જોઈએ એ ડાઘા આની અંદર નથી પડતા, કે જે આપણે ચિકનગુનિયા કે કાળા ડાઘ કે જે સોપટો સડી જવો.
બરાબર, ડાઘા નથી પડતા. એટલે આપણે ખેડૂતોને એવી ભલામણ કરવાની છે કે ભાઈ તમે જાતે રિઝલ્ટ કાઢો.
આ વર્ષે
અમે અત્યારે હું ખેડૂતની મુલાકાત લઈ અને તમને બતાવું છું અને મગજમાં બેહાડું છું, પણ તમારે જાતે એક વખત આનો ટેસ્ટ કરો,
હા અડધા વીઘા પૂરતું
ઈ છે
અડધો થોડોક કરો, એક પંપ જ છાંટો, બે પંપ જ છાંટો. હું એમ નથી કહેતો કે તમે ખર્ચો, પણ તમે આવતા વર્ષે તમે એમ કહો કે ના
આ 5 વીઘામાં કરો, તમે અડધા વીઘામાં ટ્રાય કરો.
એમ છે, એક રાઉન્ડ તમે ઓછો મારો પણ આનો મારો, સારો મારો.
બરાબર છે, આનો મારો સારો મારો.
અને આ જે રાઉન્ડ આખો થાય છે ને, બરાબર.
આ વસ્તુ મગફળીની ખેતીમાં વરદાન સ્વરૂપ છે. આ વિડીયો જો તમને ખાસ એમ લાગે કે ના બરાબર વાત છે અને બધાય ખેડૂત છે, આમાં કોઈ કાંઈ અલગ માણસ નથી, અને આ વસ્તુ વધુમાં વધુ શેર કરવા લાયક છે, જેથી કરીને સાચી માહિતી આપણા ખેડૂતના દીકરા સુધી પહોંચી રહે. અત્યારે પણ આપણે એક એવો પ્લોટ જોવા માટે આવી ગયા છીએ કે ત્યાં નેનોસીલનો જોરદાર તફાવત આપને જોવા મળે છે.
મનસુખભાઈ વલ્લભભાઈ ગજેરા, મોટા ઉજળા.
બરાબર. તો આ દવાના રાઉન્ડ કેટલા માર્યા તમે?
બે રાઉન્ડ માર્યા.
2 રાઉન્ડ માર્યા. તો તમને આનું રિઝલ્ટ સારું છે?
રિઝલ્ટ સારું. છટાય છટાય.
છઠ
આ છે ને, આ છોડવા આ એક વાર ભૂલાઈ ગઈ હતી, એમાં વધારે ડેમેજ છે.
બરાબર. આ એમાં ડેમેજ છે એ આપણે આગળ બતાવી હમણાં કે જે કાયદેસર. તો તમે જોઈ શકો છો કે જે બાકી છે એમાં ડેમેજ છે અને જે અત્યારે છટાઈ ગયેલા છે રાઉન્ડ તો એમાં ડેમેજ નથી. આમાં 4-5 દોડવામાં ડેમેજ છે ને અત્યારે જ્યાં ભેજવાળી જગ્યા હોય, ભેજ રહેતો હોય, ત્યાં આ ચિકનગુનિયાનો અટેક હોય જ. તો એ અત્યારે આનો ઉપયોગ કરવામાં આવે, ભલે થોડુંક વાપરે અને રિઝલ્ટ જોવે ને તો આપને ખબર પડે કે ખેડૂતને આગલા વર્ષે વહેલું આની ટ્રીટમેન્ટ ચાલુ કરી દઈએ.
વેલું.
તમને આની ભલામણ ક્યાંથી મળી?
ખોડિયાર એગ્રો, ચેતનભાઈ તાલા આવ્યા દુધાઈ.
ખોડિયાર એગ્રો. તો આ ભાઈ તમે પોતે જ ને?
હા,
તો તમને જે શું લાગે છે ખેડૂતોને, તમે તો આપણે એક છે હાલો, તો ખેડૂતોને તમે બધાને દવા આપતા હો તો તમને રિઝલ્ટની ખબર પડે ને?
અમે આ દવાના અનુભવ દિનેશભાઈ પાસેથી મેળવેલા અને થોડુંક મોડું ચાલુ કરેલું અમે, પણ સારા સારા ખેડૂતોને અમે ટ્રીટમેન્ટ અપાવેલી કે ભાઈ મનસુખભાઈ જેવા છે કે ગોપાલભાઈ જેવા છે.
બરાબર બરાબર બરાબર. હમ હમ
પછી અત્યારે એ ખેડૂતોને જોઈને હવે બીજા ખેડૂતોનો બહુ અનુભવ આવે છે કે અમારે સાટવું છે, અમારે પણ એક રાઉન્ડ લીધેલા છે અને મગફળી પાક ઉપર આવી ગઈ છે.
બરાબર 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 છે.
પણ આવતી સાલ આનું વહેલાહેર વેચાણ અને ટ્રીટમેન્ટ ચાલુ અમે કરાવશું.
બરાબર. તો તમારું કઈ એમ કહેવાનું થાય કે વાપરવા લાયક આ વસ્તુ છે?
આ પ્રોડક્ટ ખેડૂતોને વાપરવા લાયક ખરી એમ. આમાં ચિકન ગુનિયા હસોડો નથી અને આમાં એક વાર ઓઇલ ભૂલાઈ ગઈ હતી, એમાં કોક કોક ડાઘા દેખાય છે.
બરાબર. હા હા. બરાબર બરાબર છે. તો આપણે હા હા
એટલે બીજી વાર તો પછી લઈ લીધું, બે રાઉન્ડમાં રહેવા એટલે હારમાં આવી ગઈ, પણ પેલી વાર ભૂલાઈ ગઈ તેના ડાઘા દેખાય છે.
હમ. તો આ અત્યારે જે આપણે પ્લોટમાં ઊભા છે આમાં આનો રાઉન્ડ લાગ્યો છે, પણ આ પ્લોટ પણ તમે જોવો છો કે જેમાં નેનોસીલનો રાઉન્ડ નથી. તો બતાવજો ભાઈ કે ભાઈ આમાં એ તમે એને આખો એક લુક જ તમે જોઈ લો કે પીળાશ મારે છે, વૃદ્ધિ નથી. અને આ વસ્તુ તમે જુઓ તો તમને મગજમાં બે કે નહીં ખરેખર વસ્તુ સારી છે. તો ખેડૂતના રિવ્યૂ જ આપણે જોઈએ છીએ અને પ્લોટ આપણે જોઈએ છીએ કે ભાઈ દવાનું ખરેખર રિઝલ્ટ આપણે કેવું મળે છે. તો એના વિશે જ આ વિડીયોનું એક આપણે ઉદાહરણ છે કે સાચી માહિતી આપણા ખેડૂતો સુધી પહોંચે ને એ અમારું મકસદ છે. અને આ વસ્તુ નેનોશિલ્ડ એવી બ્રાન્ડ છે જે ઓર્ગેનિક તો છે, પ્લસ બીજા નંબરમાં આના રાઉન્ડ મારવાથી આપણે બીજી ઘણી બધી દવાઈઓનો ઓછો ખર્ચો લાગે અને આના આપણે જે પૈસા આપણે છે ને વસૂલ છે અને આપણું રિઝલ્ટ મળે અને ઉત્પાદન મળે. તો આ બધી ભલામણ ખેડૂતોની છે, જે હું ખેડૂતો દ્વારા તમને ખેડૂતોને બતાવવા માગું છું, જેથી કરીને આને સાફ કરીને બતાવવામાં આવે છે. બાકી તમને આમ ડાયરેક્ટ લાઈવ છોડવો બતાવું ને તો તમને એમાં કાંઈ નક્કી જ ના થાય, નકરી ધૂળ જ છે, ભેજ છે જગ્યામાં. એટલે તમને આ વસ્તુ ઉપર એક તમે મનમાં સંકોચ ન રાખતા કે છોડવો કે બીજેથી હારા ઉપાડીને બતાવતા હોય, નહીં, જે છે એ સત્ય છે, ખોટું કોઈ વસ્તુ નહીં હોય.
કે ભાઈ આ દવા ઉપરથી છાંટવાથી આવું થતું હોય છે. તો હવે ખેડૂત મિત્રોને મારે એક ખાલી સમજવા માટે એક વાત કરવી છે શૈલેષભાઈ, કે ભાઈ તમે જ્યારે પટ આપો છો તો એક 40 mlનું કે 50-60 ml કે 70 mlનું આપણે એક મણે મારતા હોય તો એક મણમાં કેટલા બિયા, તો એક બિયાને કેટલો અંશે ભાગ આવતો હોય, છતાંય એ બીયો જ્યારે ઉગે તો ફાડા તો બહાર આવી જાય છે.
હા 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 હા, ફાડા બહાર આવી જાય,
તો એ મહિનો દિવસ કે 2 મહિનો આપણને જે ફાયદો મળે છે તો એ આપણે એમાં મગજ દોડાવવાની વાત નથી કે ભાઈ આ યુનિવર્સિટી ભલામણ કરે છે કે ભાઈ ખરેખર પટ મારવાથી સારો ફાયદો થાય છે, તો આપણે કોઈની વાતમાં આવ્યા વિના આનું અડધો વીઘો વીઘામાં ટ્રાય કરવાથી તો તમને ખ્યાલ આવશે કે ભાઈ ઉપરથી મારવાથી નીચે ફાયદો થાય.
ફાયદો મળે છે. હા, ટ્રાય કરવાથી હા તમે
આ બધી વસ્તુ આપણે લાઈવ કરશું ને ત્યારે ખ્યાલ આવશે કે ભાઈ પોટ આપણે મારી છે તો એક દાણામાં તમે વિચાર કરો કે ભાઈ 1 કિલો એ 2 mlની ભલામણ હોય તો 1 કિલોમાં બિયા કેટલા થાય, બરાબર?
ત્યારે ખ્યાલ આવશે. બરાબર છે. એટલે ખાસ આપણે આ વિડીયોનું મહત્વ છે અને આ વસ્તુ જો તમે સમજતા હોય અને ખેડૂતને કંઈક આમાં મળે, કંઈક સમજવાનું મળે છે અને આ ખેડૂતો માટે એક બહુ સારી વસ્તુ છે એવું જો તમે સમજતા હોય. હવે મેં આ રિવ્યૂ તમને બધાય ખેડૂતના બતાવ્યા કે ભાઈ નેનોશિલ્ડના રિવ્યૂ કેવા છે, તમારી નજર સામે બતાવ્યા, તો આ વિડીયો દરેક ખેડૂતને પુગાડવો એ હવે તમારી જવાબદારી છે. વિડીયો આગળ લાંબો ન થાય અને તમને જોવામાં કંટાળો આવે એ પહેલાં આપણે અત્યારે વિડીયોને પૂર્ણ વિરામ આપી નવો આવો જ કાંઈક રિઝલ્ટવાળો વિડીયો લઈને ફરી મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.